આજે વિશ્વ આદિવાસી દિનની ઠેર ઠેર ઉજવણી કરવામાં આવી હતી ત્યારે વિશ્વ આદિવાસી દિવસ નિમિત્તે અંકલેશ્વર નગરપાલિકા કારોબારી અધ્યક્ષ નિલેશ પટેલ તેમજ આદિવાસી સમાજના જગદીશ વસાવા નટુભાઈ વસાવા વિજય વસાવા ભાજપ શહેર એસસી યુવા મોરચાના પ્રમુખ વિજય સોલંકી ધર્મેન્દ્ર મહિડા નગરપાલિકા સેનેટરી ઇન્સ્પેક્ટર રઘવીર સિંહ મહિંડા સહિતના આગેવાનોએ ભરૂચી નાકા પાસે આવેલ ભગવાન બિરસા મુંડાની પ્રતિમાને ફુલહાર અર્પણ કર્યા હતા

ભરૂચી નાકા ખાતે ભગવાન બિરસા મુંડાજીની પ્રતિમાને તમામ સમાજના લોકોને સાથે રહી અમે ફૂલ હાર અર્પણ કર્યા છે અને આજના વિશ્વ આદિ દિવસની હું સર્વને હાર્દિક શુભેચ્છા અને શુભકામના પાઠવું છું